નમસ્કાર મિત્રો, આપણા ગુજરાતને મેઘરાજાએ ગમરોળી નાખ્યું હોય, ભૂકા કાઢ્યા હોય તેમ રેકોર્ડ તોડ મુશળધાર વરસાદી માહોલ યથાવત છે. મિત્રો, આગામી 2 દિવસ દરિયામાં ભારે પવન ફૂંકાશે, જેના કારણે માછીમારોને દરિયો ન ખેડવા ખાસ ચેતવણી આપી દેવામાં આવી છે.
છે, દરિયામાં તુફાન આવવાનું છે, તો તમે તમારા નજીકના બંદરની તરફ જાઓ.
હવે આગામી 12 કલાક ભારે છે. આગામી 12 કલાક દરમિયાન રાજ્યમાં ભારેથી અતિ ભારે વરસાદની મોટી આગાહી કરાઈ છે. અમુક અમુક વિસ્તારોમાં મેઘ તાંડવ જેવી સ્થિતિ પણ સર્જાઈ શકે છે. મિત્રો, હવે આગામી 12 કલાક સુધી કયા કયા વિસ્તારોમાં ગાજવીજ સાથે મુશળધાર વરસાદ તૂટી પડશે તેની વાત કરવી છે, પણ તે પહેલાં આ વિડીયોને લાઈક કરવાનું ભૂલતા નહીં. આવી જ રીતે આખું ચોમાસું વરસાદના સમાચાર સૌથી પહેલાં જોવા માટે આપણી આ ચેનલને ખાસ સબસ્ક્રાઇબ કરવાનું પણ ભૂલતા નહીં. તો મિત્રો, ખાસ સમજો મિત્રો, પહેલાં આપણે કચ્છના વિસ્તારોથી શરૂઆત કરીએ તો આગામી 12 કલાક દરમિયાન કચ્છમાં વરસાદનું રેડ એલર્ટ જાહેર કરાયું છે. એટલે કે કચ્છના સાર્વત્રિક વિસ્તારોમાં ઘણા બધા વિસ્તારોમાં ભારે વરસાદ પડી શકે, તો અમુક અમુક વિસ્તારોમાં અતિ ભારે સુધીનો વરસાદ પણ પડી શકે. મિત્રો, ઉત્તર ગુજરાતમાં પણ આગામી 24 કલાક દરમિયાન ભારેથી અતિ ભારે વરસાદી માહોલ જામી શકે. આગાહી પ્રમાણે ખાસ કરીને બનાસકાંઠા અને પાટણ જિલ્લામાં આગામી 24 કલાક દરમિયાન વરસાદનું રેડ એલર્ટ જાહેર કરાયું છે. એટલે કે બનાસકાંઠા અને પાટણ જિલ્લાના કેટલાક વિસ્તારોમાં ભારે વરસાદ પડી શકે, તો અમુક અમુક વિસ્તારોમાં અતિ ભારે સુધીનો વરસાદ પણ પડી શકે. ઉત્તર ગુજરાતના જે બાકીના વિસ્તારો છે, સાબરકાંઠા, મહેસાણા અને ગાંધીનગર જિલ્લા આગામી 24 કલાક દરમિયાન મધ્યમથી ભારે વરસાદ પડવાની સંભાવના છે. મિત્રો, દક્ષિણ ગુજરાતમાં આગામી 12 કલાક દરમિયાન ખાસ કરીને તાપી, ડાંગ, નવસારી અને વલસાડ જિલ્લામાં વરસાદનું રેડ એલર્ટ જાહેર કરાયું છે. એટલે કે આ વિસ્તારોના કેટલાક વિસ્તારોમાં અતિ ભારે વરસાદ પડવાની શક્યતા છે. નર્મદા અને સુરત જિલ્લામાં ઓરેન્જ એલર્ટ છે. એટલે કે આ વિસ્તારોના કેટલાક વિસ્તારોમાં મધ્યમથી ભારે વરસાદ, અમુક અમુક વિસ્તારોમાં અતિ ભારે વરસાદ પણ પડી શકે. ભરૂચ જિલ્લામાં યલો એલર્ટ છે, એટલે કે આ વિસ્તારોમાં મધ્યમથી ભારે વરસાદની આગાહી કરાઈ છે. મિત્રો, સૌરાષ્ટ્ર વિસ્તારોની વાત કરીએ તો સૌરાષ્ટ્રના પણ કેટલાક વિસ્તારોમાં કડાકા ભડાકા સાથે ભારે વરસાદી માહોલ યથાવત છે. હજુ પણ આગામી 12 કલાક દરમિયાન સૌરાષ્ટ્રમાં ખાસ કરીને જે પશ્ચિમ સૌરાષ્ટ્રના ભાગો છે, એમાં દેવભૂમિ દ્વારકા જિલ્લાના વિસ્તારો હોય, જામનગર, પોરબંદર, મોરબી, રાજકોટ, જુનાગઢ અને ગીર સોમનાથ જિલ્લાના પણ કેટલાક વિસ્તારોમાં ગાજવીજ સાથે ભારે વરસાદી માહોલ જામી શકે. આ વિસ્તારોમાં મધ્યમથી ભારે વરસાદ, એકલ દુકલ કોઈ એવા ટૂંકા વિસ્તારો હોય ત્યાં ભારેથી પણ અતિભારે સુધીનો વરસાદ પડી શકે. જે બાકીના વિસ્તારો છે, અમરેલી, બોટાદ, ભાવનગર, સુરેન્દ્રનગર જિલ્લામાં હળવાથી મધ્યમ વરસાદની શક્યતા છે. મિત્રો, મધ્ય પૂર્વ ગુજરાતના પણ બધા જ વિસ્તારોમાં મધ્યમથી ભારે વરસાદની આગાહી છે, જેમાં અમદાવાદ જિલ્લો હોય, આણંદ હોય, ખેડા હોય, મહીસાગર, પંચમહાલ, દાહોદ, છોટાઉદેપુર અને વડોદરા જિલ્લાના પણ કેટલાક વિસ્તારોમાં મધ્યમથી ભારે વરસાદ પડી શકે, કારણ કે આ વિસ્તારોમાં પણ યલો એલર્ટ જાહેર કરાયું છે. મિત્રો, આ આજના વરસાદના મોટા સમાચાર. મિત્રો, તમારા વિસ્તારમાં વરસાદ છે કે નહીં, તમારા વિસ્તારનું નામ લખી નીચે કોમેન્ટ કરવાનું ભૂલતા નહીં. આ વિડીયોને તમારા બધા જ ગ્રુપમાં શેર કરજો, જેથી બધા ખેડૂત મિત્રો સુધી માહિતી પહોંચે. વિડીયોને લાઇક કરવાનું ભૂલતા નહીં. આપણી આ ચેનલને ખાસ સબસ્ક્રાઇબ કરવાનું પણ ભૂલતા.